ભુજ શહેર બી ડીવીઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આધાર પુરાવા વગરના એલ્યુમિનિયમના વાયરો સાથે ત્રણ ઇસમોને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજવસ્તુની થતી હેરાફેરી રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR. Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે સૂચના મુજબ એએસઆઈ પંકજભાઈ કુશવાહા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, નવીનભાઈ જોશી તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી તથા ભરતભાઈ ગઢવીના ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન પંકજભાઈ કુશવાહાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે કાસમ જખરા મોખા, રહે નાના વરનોરા, તાલુકા ભુજવાળો પોતાના મળતિયા સાથે બોલેરો મેક્સ પિકઅપ લોડિંગ ગાડી, જેના રજિસ્ટર નંબર GJ 39 T 8792માં એલ્યુમિનિયમના વાયરના ગૂંચળા ભરી નાગોર ગામ તરફ નીકળી ગયેલ છે. આ વાયરો તે ચોરી કે છળકપટથી મેળવેલ વાયર છે ને તે વાયરો સગે વગે કરવા માટે જઈ રહ્યો છે. જેથી મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા ત્રણ ઈસમો મળી આવેલ અને તેમના કબજાના વાહનના પાછળના ભાગે એલ્યુમિનિયમના વાયરના ગૂંચળા ભરેલ હોય, જે બાબતે મજકૂર ઈસમ પાસે રહેલ વાયરો બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ બાબતે પૂછતા નહીં હોવાની હકીકત જણાવેલ. જેથી મજકૂર ઈસમોના કબજામાંથી મળી આવેલ મુદ્દામાલ સગપડતી મિલકત તરીકે બીએનએસ કલમ 106 મુજબ કબજે કરી મજકૂર ઈસમોને બીએનએસ કલમ 35(1)(e) મુજબ અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. કબજે કરેલ મુદ્દામાલ પૈકી એલ્યુમિનિયમના વાયરના ગૂંચળા વજન આશરે 410 કિલોગ્રામ, કિંમત રૂપિયા 41,000 અને Bolero pickup register number GJ 39 T 8792, કિંમત રૂપિયા 3 લાખ. પકડાયેલ ઈસમો કાસમ જખરા મોખા, ઉંમર વરસ 42, રફીક સુલેમાન મમણ, ઉંમર વરસ 24, સમીર અબ્દુલ મમણ, ઉંમર વરસ 24, ત્રણેય રહે નાના વરનોરા, તાલુકા ભુજ.